ગોપાલસિંહ રેવર, ખીજડીયા સરપંચ.
શું રજૂઆત છે કલેક્ટર આવ્યા છે?
ગૌચર દબાણના દૂર માટેની અમે કલેક્ટર સાહેબ શ્રીને રજૂઆત કરવા માટે આવ્યા છે.
કોના દ્વારા દબાણ કરવામાં આવ્યું છે? શું વિગત છે આખી બોલે છે આપ?
સર, બહારના અસામાજિક તત્વો છે રમેશભાઈ ભનુભાઈ કામાણી કરીને, તેઓએ ત્યાં પોતાની જગ્યાની બાજુમાં આવેલ પાંચ એકર ગૌચરની જગ્યા દબાવેલ છે, ખોટો ગેરકાયદેસર કબજો કરેલ છે અને પ્લસ એ ગૌચરમાં આવેલ ખીજડીયા ગૌરીદળનો જાહેર માર્ગ છે જે પણ દબાવી અને બંધ કરેલ છે.
કેટલા ખેડૂતોને તકલીફ છે આનાથી? શું
સત્તરથી પચીસ ખેડૂત તો સાહેબ એવા છે કે જેમને પોતાના ખેતર માટે જવા માટે અત્યારે કોઈ પણ વૈકલ્પિક રસ્તો જ નથી અને પ્લસ આ જાહેર માર્ગ છે, અમારા આખા ગામને તકલીફ છે કે જે ગામથી ગામને જોડતો જાહેર માર્ગ બંધ છે.
કેટલા ખેડૂતો અત્યારે આત્મહત્યા કરવાની ધમકી આપી છે?
અત્યારે સાહેબ મારી જાણમાં ત્રણ ખેડૂતોએ મને કીધેલું છે કે જો સરપંચ છેલ્લી આપણી આશા કલેક્ટર સાહેબ છે, ત્યાંથી ન્યાય નહીં મળે તો હવે અમારી પાસે બીજો કોઈ રસ્તો રહ્યો નથી, અમે અમારો જીવન ટૂંકાવી અને પૂરું કરીશું અને આત્મવિલોપન તે જ જગ્યાએ કરશું જ્યાં ગૌચર દબાણ દૂર છે.
અત્યારે આપની માંગણી નહીં સ્વીકારવામાં આવે તો શું લાગે?
અમારી માંગણી સ્વીકારવામાં નહીં આવે સાહેબ તો અમારે તો હવે આથી આગળ જવાની ખેડૂતોમાં તો કોઈ ક્ષમતા હોય નહીં, તો ખેડૂતો એવું કહે છે કે અમે આત્મવિલોપન કરી અને અમારું જીવન ટૂંકાવી દઈશું.